નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Nine K M news ગુજરાતની ટીમે આજે કુકરવાડામાં આંતરરાષ્ટ્રીય કથાકાર પરમ પૂજ્ય શ્રી રમેશભાઈ શાસ્ત્રીજીની વિશેષ મુલાકાત કરી. પરમ પૂજ્ય શ્રી રમેશભાઈ શાસ્ત્રીજીનો જન્મ ઉત્તર ગુજરાતના ગોજારિયા ગામે તારીખ પંદર ત્રણ ઓગણીસો ને એકસઠના રોજ જન્મ થયેલ. ગુજરાત યુનિવર્સિટી દ્વારા કોમર્સ ગ્રેજ્યુએટની ડિગ્રી મેળવ્યા બાદ પરમ પૂજ્ય દાદાજી શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીજી અને પરમ પૂજ્ય શ્રી બલરામદાસજી મહારાજ લોધરા વિજાપુરની પાઠશાળામાં શાસ્ત્રી પરીક્ષા પાસ કરી. ધર્મ અને સંસ્કૃતિના રક્ષણ માટે યુવાનો આગળ આવવું જોઈએ તે ઉદ્દેશ આવા સંતના મતને જીવન ધ્યેય બનાવી શાસ્ત્રો દ્વારા ભારતીય સંસ્કૃતિના પ્રચારની શરૂઆત કરી. ભારત, ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, રાજસ્થાન, વિદેશમાં America, Canada, England, Africa, Italy જેવા દેશોમાં ધર્મ પ્રચાર તેમજ કથાઓ કરેલ છે. શ્રી રામાયણ, ભાગવત, શિવ પુરાણ, દેવી ભાગવત, વિષ્ણુ પુરાણ, ગણેશ પુરાણ, સત્સંગી જીવન જેવા શાસ્ત્રોની ચારસો ને નેવું કથા રસપાન કરેલ છે. મંદિરના જીર્ણોદ્ધાર કે સામાજિક સંસ્થાના નિર્માણના લાભાર્થે કથાનું રસપાન કરાવ્યું તેવા સમાજના ઉત્કર્ષ માટે આર્થિક યોગદાન માટે સદા મદદરૂપ હોય છે. આવા શાસ્ત્રીજી આપણા સમાજનું આદર્શ, ગૌરવ અને ઘરેણું કહી શકાય તેવા શ્રી રમેશભાઈ શાસ્ત્રીજીના જીવનની ચારસો નેવું કથા અને એમના જીવનમાં કેવા અભિગમ છે તે વિશે રૂબરૂ મુલાકાત કરી. તો આવો એમને મુલાકાતમાં શું કહ્યું તે સાંભળીએ. શું નામ?
મારું નામ છે રાવલ રમેશચંદ્ર ચિમનલાલ અને ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા જિલ્લો અને કુકરવાડામાં હું નિવાસ કરું છું. હું ઉત્તર ગુજરાત યુનિવર્સિટી કોમર્સ ગ્રેજ્યુએટ પણ છું અને કાશી વિશ્વનાથ સંસ્થા તરફથી મેં શાસ્ત્રી પરીક્ષા પાસ કરી છે. મારી જન્મ તારીખ છે પંદર ત્રણ ઓગણીસો એકસઠ. મારી બાલ્યાવસ્થામાં જો કહી શકાય તો હું જ્યારે ત્રણ વર્ષનો હતો ત્યારે પિતાજી ગુજરી ગયા હતા અને દસ વર્ષનો હતો ત્યારે માતાજી ગુજરી ગયેલા. પણ અમારા મોટા ભાઈ, અમારા ભાભીશ્રીએ મને ખૂબ સંસ્કારો આપ્યા અને આજે જે કંઈ આ કક્ષાએ પહોંચ્યો છું એ બંનેનું શ્રેય જાય છે, એમના માથે જઈ રહ્યું છે.
કુલ કેટલી કથાઓ કરી અને પહેલી કથા કઈ જગ્યાએ કરી છે?
હું જ્યારે દસ વર્ષનો હતો ત્યારે મારા માતુશ્રી મને ડોંગરેજી મહારાજની કથામાં ખૂબ જ લઈ જતા, અને એ વખતે એ અવસ્થાએ મને વિચાર થયો કે શું ડોંગરેજી મહારાજ કરી શકે તો આપણે કરી શકીએ કે નહીં? અને વર્તમાન સંતોની પ્રેરણાથી મેં કોઈ પણ નોકરી સ્વીકારી નહીં, અને મને થયું કે હિન્દુઓને જાગૃત કરવા હશે, ધર્મશાસ્ત્રોને જાગૃત કરવા હશે તો યુવાનોએ જરૂર આગળ આવવું પડશે. અને એ ધ્યેયને ધ્યાનમાં રાખી અને સંસ્કૃત પાઠશાળામાં અભ્યાસ કરી અને આવી બધા ધર્મના જે આપણા ગ્રંથો છે, અઢાર પુરાણો છે, એમાંથી મુખ્ય મુખ્ય પુરાણોની ચોઈસ કરી અને મેં ભગવત કથા, રામકથા, શિવપુરાણ કથા, સ્વામિનારાયણનું સત્સંગી જીવન, જુદા જુદા વિષયો ઉપર મેં ગહન અભ્યાસ કર્યો અને અભ્યાસ કર્યા પછી એ સત્સંગની મેં શરૂઆત કરી છે.
શાસ્ત્રીજી, પહેલી કથા આપને કઈ જગ્યાએ કરેલી સૌ પ્રથમ?
હું આપને અનુભવ જણાવું તો પહેલી કથા વિજાપુર તાલુકાનું ચરાડાની બાજુમાં જે ગામ છે પડોશમાં, ત્યાં મેં પહેલી વખત શ્રી રામ કથાનું આયોજન કર્યું હતું અને કથા કરી હતી. ખૂબ જ સુંદર. એ વખતે હું કોલેજમાં અભ્યાસ કરતો હતો અને રાત્રે ત્યાં કથા કરવા જતો હતો. પણ એ જમાનાની અંદર અને અત્યારની જે પરિસ્થિતિ છે એની અંદર આસમાન જમીનનો ફરક છે. પણ મને ખૂબ પ્રસન્નતા થઈ કે જે કાર્ય જે કાર્ય માટે મેં શરૂઆત કરી છે એનાથી હું ખૂબ સંતોષકારક હતો.
શાસ્ત્રીજી, કુલ અત્યાર સુધી કેટલી કથાઓ કરેલી છે આપને?
રામકથા, શિવકથાની દ્રષ્ટિ આપણે જોઈએ તો લગભગ ચારસો ને નેવું કથાઓ ભારત વર્ષની અંદર અને વિદેશની અંદર પણ મેં કરી છે. ભારત વર્ષની અંદર જોઈએ તો ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, પછી મહારાષ્ટ્રમાં બોરીવલી, કાંદીવલી, મલાડ, વિલેપાર્લે, આવી ખૂબ ધાર્મિક જે સંસ્થાઓ હતી એ સંસ્થાઓએ મારે કથાનું આયોજન કર્યું. અને મારા ગુરુજીનો એક સંદેશ હતો કે દીકરા, તું કથા કરજે, સત્સંગ કરજે, પણ એની બદલીમાં કથાના પૈસા નક્કી કરી અને તું કરીશ નહીં. અને આજ પણ આટલા વર્ષો વીત્યા છતાં મારા ગુરુજીનો જે આદેશ હતો એનું પાલન કરું છું. ગમે ત્યાં કથા હોય પણ કઈ નિઃશુલ્ક રીતે હું એ કથા કરું છું અને જે કંઈ મને પ્રાપ્ત થાય એમાં મને સંતોષ છે. અમારો પરિવાર પણ પ્રસન્ન છે.
વિદેશની વાત કરવામાં આવે તો વિદેશમાં કુલ કેવા દેશોની અંદર કેટલી કથાઓ કરેલી છે?
વિદેશની દ્રષ્ટિએ જોઈએ તો આપણે America, Canada, London, Africa, Sweden, આ જુદા જુદા દેશોની અંદર મેં ખૂબ જ્ઞાન સત્ર અને કથાઓનું આયોજન કર્યું હતું. ત્યાંના આપણે જોઈએ તો યુવાધન જે છે આપણા ગુજરાતના કે ભારત વર્ષના જે યુવાનો ત્યાં રહે છે, ખાસ કરીને આ ધર્મ પ્રત્યેની ચેતના જાગૃત કરવા માટે વિદેશની અંદર મેં ખૂબ કથાઓ કરી છે. અંદાજ આપું તો યુનાઇટેડ કિંગડમની અંદર મેં સત્યાવીસ ટ્રીપ કરી અને જુદા જુદા સ્થળે જઈ અને આવા રામકથા દ્વારા એક સમાજની અંદર જાગૃતિ આવે એના માટે મેં ખૂબ પ્રયાસ કર્યા છે અને મારા ગુરુની કૃપાથી બધા પ્રયાસ ખૂબ સફળ થયા છે. જ્યારે આ કથા ક્ષેત્રમાં મારો પ્રવેશ થયો અને ત્યારથી તે આજ સુધી, આજની તારીખ સુધીમાં મારો એક હેતુ હતો કે આપણો જે સાંપ્રત સમાજ છે એ સાંપ્રત સમાજની અંદર અનેક કુર કુરિવાજો છે, એ રિવાજો કેવી રીતે દૂર થાય, ધર્મનું જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત થાય, એની અંદર ક્યારે અને કેવી રીતે જાગૃતિ થાય, એના માટેનો મારો અભિગમ કથા પ્રત્યેનો હતો. બીજું, આપણો જે સાંપ્રત સમાજ છે એ સમાજ વ્યસનોથી દૂર જાય, વ્યસનોથી મુક્ત થાય અને વ્યસનથી જો મુક્ત થશે તો એ પરિવાર જરૂર સુખી થશે, આર્થિક ક્ષેત્રે પણ એને લાભ થશે. અને મારી આ કથાનો મોટો ઉદ્ગમ એ જ છે કે આપણો સમાજ નિર્વ્યસની બને અને ખૂબ સુંદર રીતે કાર્ય કરે. સન્માનની દ્રષ્ટિએ જોઈએ તો મારો પ્રથમ જે અભિગમ હતો કે મારે કથાકાર બનવું છે, સમાજની અંદર ઉત્કર્ષ અને પ્રાપ્તિ થાય એના માટે કરવું છે, તો હું તો ખૂબ ખૂબ આભારી છું કુકરવાડા શાહ એસટી હાઈસ્કૂલ અને હાઈસ્કૂલની અંદર અમારા રાજુજી પરમાર સાહેબ હતા, ગોવિંદભાઈ પટેલ સાહેબ હતા. એમણે મારા જીવનની અંદર ધાર્મિક સંસ્કારોનું સિંચન કરી અને આજે જે કક્ષાએ છું એમના દ્વારા ખૂબ સન્માન થયું છે, સન્માનપત્ર પણ આપવામાં આવ્યો છે, તો એમનો પણ હું ખૂબ ઋણી છું. એના સિવાય ગુજરાત અને ગુજરાતથી બહાર જ્યારે જ્યારે પણ કથા કરવામાં આવી, દાખલા તરીકે એક એવોર્ડ આપવામાં આવ્યો છે મુંબઈ બોરીવલી કૃષ્ણ ભજન મંડળ, તેઓએ લગભગ મારી પચીસથી વધારે કથાઓનું આયોજન કર્યું અને આયોજન દ્વારા ખૂબ રીતે મને ખૂબ સન્માનિત કરવામાં આવ્યો છે. અને એબ્રોડ અમેરિકા, કેનેડા જે સંસ્થાઓ છે આપણા ગુજરાતની, એ તમામ સંસ્થાઓ દ્વારા ખૂબ જ અભિગમ પ્રાપ્ત થયો, ખૂબ જ એમના આશીર્વાદ પ્રાપ્ત થયા, ખૂબ જાગૃતિ થઈ અને આપણા હિન્દુ ધર્મ, સનાતન ધર્મ કોને કહી શકાય એવા ધર્મ કાર્યોની ધર્મસભાઓનું આયોજન કરી અને એ લોકોએ પણ મને એવોર્ડથી સન્માન્યો છે. એવોર્ડ તો ઠીક છે, પણ હું એવું માનું છું કે શાસ્ત્રોના જે નિર્માતા છે ભગવાન વેદવ્યાસ, એ વેદવ્યાસ મને એવું લાગે છે આ સમયે કે રમેશભાઈ શાસ્ત્રીજીનું સન્માન નથી પણ ભગવાન વેદવ્યાસનું સન્માન થયું છે, એટલી મને તૃપ્તતા પ્રાપ્ત થાય.